દોસ્તો, માણસ જાતિ પણ કેટલી કમાલની છે. કોઈ ઝાડ પર દોરો બાંધીને કે કોઈ કાળો, પીળો, લાલ દોરો પોતાના ગળામાં કે હાથે બાંધીને અને કોઈ ચંદ્ર કે સૂર્ય ઉપર વિશ્વાસ રાખીને એવું સમજે છે કે આપણું કિસ્મત બદલાઈ જશે, આપણું ભલું થઈ જશે. અને 40 કરોડ લોકોએ તો કહે છે કે ડૂબકી લગાવી હતી કુંભના મેળાવામાં, કેમ કે એમને એવો વિશ્વાસ હતો કે આપણને સીધું સ્વર્ગ મળી જશે. પરંતુ દોસ્તો, માણસને પોતાના પર વિશ્વાસ નથી. માણસ પોતે વિચારી નથી શકતો કે ક્યાંય જવાથી તેનું ભલું નથી થઈ શકવાનું, તેનું ભલું તેના પોતાથી જ થઈ શકે, પોતે પોતાની જાતે જ પોતાનું ભલું કરી શકશે, તેવું વિચારવાની શક્તિ માણસમાં નથી. પોતાના પુત્ર માટે એક જીવની હત્યા કરવાવાળાને લોકો ભગવાન કહે છે. જો તે ભગવાન જ હતા તો પોતાના પુત્રનું કપાયેલું માથું તે ફરી લગાવી શકતા હતા. તેમણે પોતાના પુત્ર માટે બીજા જીવની હત્યા કરવાની જરૂર કેમ પડી? જેટલા પણ બાવાઓ ફરી રહ્યા છે છીપિયા લઈને, તેમાંથી કોઈ દેવું વધી જવાથી બાવો બની ગયું છે, તો કોઈ ગુનો કરીને બાવો બની ગયું છે, અને તેમ ન હોય તો કોઈ પરિવારની જવાબદારી ન ઉઠાવી શકવાથી બાવો બની ગયું છે. પથ્થરની મૂર્તિથી ન તો ગાય બીવે છે, ન વાંદરા બીવે છે અને ન તો કૂતરા બીવે છે કે નથી બિલાડી બીતી. જો બીવે છે તો ફક્ત અને ફક્ત અંધવિશ્વાસી અને મંદ બુદ્ધિવાળા માણસો ડરતા હોય છે. દોસ્તો, દુનિયાની અંદર જાતિ ફક્ત ત્રણ જ છે: ખેડૂત, મજૂર અને મૂડીવાદી. બાકી કોઈ જાતિ નથી. દોસ્તો, રામના ભક્તો હર હંમેશને માટે પૂજાતા હોય છે. રામ ભક્ત હતા હનુમાનજી, જે પૂજાય છે, પરંતુ વિભીષણ કોઈ દિવસ પૂજાણો નથી. કેમ કે તેને પોતાનાઓ સાથે દગો કર્યો હતો, પોતાના ભાઈ સાથે દગો કર્યો હતો. એટલે જે પોતાનાઓ સાથે છલ કપટ કરે છે ને દગો કરે છે, તે ગમે તે ભગવાનના ભક્ત હોય, પરંતુ તે કોઈ દિવસ પૂજાતા નથી. વિભીષણે ભાઈ સાથે દગો કર્યો ત્યારથી જ કહેવત પડી છે કે ઘર ફૂટે ઘર જાય. એટલે ગમે તેવા ભક્તો હોય રામના, પરંતુ છલ કપટ કરવાવાળા હોય ને તે કોઈ દિવસ પૂજાય નહીં.
મંદિરોમાં જઈ અને પથ્થરની મૂર્તિઓની સામે તમે નારિયેળ ફોડો કે પોતાનું માથું ફોડો, પરંતુ ન્યાય માટે તો તમારે કોર્ટમાં જ જવું પડશે અને સારવાર માટે તમારે દવાખાનામાં, અસ્પતાલોમાં જવું પડશે અને ભણવા માટે તો તમારે સ્કૂલોમાં જ જવું પડશે. વાત સમજવા જેવી છે દોસ્તો, ન સમજાય તો ફરી સાંભળો, સમજો અને હોશિયાર બનો.